ખવડને જ ખુદ કહું છું, તારા દલ્લાઓને હે જવાબ દે. હવે જવાબ ખજૂર નહીં દે.
નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલનો ફરી એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, દેવાયત ખવડને પણ અત્યારે ધમકી આપતો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, કીર્તિ પટેલ કહી રહ્યા છે કે ખજૂરભાઈના સપોર્ટમાં તું બોલે છે, મારી પાસે સમાધાન કરવા માટે આવ્યો હતો અને ઘણું બધું તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જે ડાયરામાં એવું કહેતો હોય કે સમાધાન તો સ્મશાને જ થાય, અને એમ પાછો કહેતો હોય કે બાપનું ધાવણ અને માનું લોહી જેના રગ રગમાં વસતું હોય, અને ઈ જ માણા સમાધાન લઈને આવે અને કીર્તિ પટેલને લાલચમાં નાખે, એનું શું કરવું જોઈએ? એને બોલવું જોઈએ કે હા ભાઈ, આ ખજૂર એવું જતાવે છે માર્કેટમાં કે મને કઈ ખબર નથી, હું આ કીર્તિ પટેલને જવાબ ના આપું તો તારા આ પેડિયાઓને, તારા આ દલ્લાઓને હે સમાધાન માટે શું કામ મોકલેસ? તારા દલ્લાઓને હે જવાબ દે. હવે જવાબ ખજૂર નહીં દે.